સાવલી તાલુકાના ગૌરક્ષક અજયસિંહ ચાવડાને પોતાના જીવનું જોખમ હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ચાર જેટલા કસાઈઓ છેલ્લા ઘણા સમયથી ગૌરક્ષક અજય ચાવડાને જાનથી મારી નાખવાની ધમકી આપી રહ્યા છે. સાવલી તાલુકાના ગૌરક્ષકનો વિડીયો વાયરલ થયો. સાવલી તાલુકાના ગૌરક્ષક અજયસિંહ ચાવડાને પોતાના જીવનું જોખમ હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. ચાર જેટલા કસાઈઓ છેલ્લા ઘણા સમયથી ગૌરક્ષક અજય ચાવડાને રેકી કરતા હોવાનો વિડીયોમાં ઉલ્લેખ. અજય ચાવડા પોતાના કામ અર્થે જઈ રહ્યા હતા, તે દરમિયાન અજાણ્યા કસાઈઓએ હથિયારો બતાવી મારી નાખવાની ધમકી આપી, ધંધુકા કિશન ભરવાડ જેવી હાલત કરી નાખવાની ધમકી આપી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાની સાવલી પોલીસ મથકે ગૌરક્ષક અજયસિંહ કરી લેખિતમાં ફરિયાદ. કોઈપણ સમયે કિશન ભરવાડ થિયરીથી મારી હત્યા થઈ શકે છે તેવું અજય ચાવડા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
તમામ મિત્રોને જય શ્રી રામ, જય ગૌ માતા. મિત્રો, હું છું આપનો અજયસિંહ ચાવડા. આપ સૌ જાણો જ છો કે હું ઘણા સમયથી ગૌરક્ષા તથા ગૌ સેવાના કાર્ય સાથે સંકળાયેલો છું. મિત્રો, આજે વિડીયો બનાવવાનો હેતુ એક જ છે કે હું મારા કામ અર્થે ગોઠડા ચોકડી તરફ જઈ રહ્યો હતો, ત્યારે 3થી 4 જે ખાટકીઓ છે, કસાઈઓ છે, જે ગૌ હત્યા કરે છે, એ લોકો બાઇક ઉપર આવ્યા હતા અને મને રોકવાનો પ્રયત્ન કર્યો હતો અને જોર જોરથી ગાળોને એવું બોલતા હતા કે તને આજે પતાવી જ દેવાનો છે, તારી હાલત પણ કિશન ભરવાડ જેવી જ કરવાની છે. એટલે હું ત્યાંથી પાછો વળી ગયો હતો અને પછી મેં સાવલી પોલીસ મથકમાં ફરિયાદ પણ આપી છે. પણ આ વિડીયોના માધ્યમથી મારા વડીલો તથા સગા સંબંધીઓ તથા દરેક મિત્રોને જણાવવાનું કે મને કંઈ પણ જાનહાનિ થાય, અકસ્માતમાં મારું મૃત્યુ થાય કે મારા જીવને કંઈ પણ રીતે જોખમમાં મુકાય એવું કંઈ કાર્ય થાય તો આ ચાર ઇસમો પર કાર્યવાહી કરાવવા વિનંતી અને આ ચાર ઇસમોએ જ કર્યું છે એવું સમજવા વિનંતી. કેમ કે એ લોકોએ આજે મને છરા, દંડા બધું લઈને આવ્યા હતા અને મને રોક્યો હતો અને હું સમય જોતા નીકળી ગયો ત્યાંથી. અને આ બાબતની મેં જાણ સાવલી પોલીસને પણ કરેલી છે.